ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે ત્રણ દિવસ પહેલા ભરવાડ અને દરબાર સમાજ વચ્ચે જૂથ અથડામણની ઘટના સામે આવી હતી, જેમાં ભરવાડ સમાજના છ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે નવ જેટલા તમામ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેના મુખ્ય બે આરોપી બે સગા ભાઈઓ છે, તેને પોલીસે ધરપકડ કરી હાલ તો ધ્રાંગધ્રા પોલીસ દ્વારા તેઓની જીવા ગામે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સાથે જ બંને આરોપીઓને દોરડા વડે બાંધી રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસના સ્ટાફ સાથે બંને આરોપીઓને ધ્રાંગધ્રા તાલુકાના જીવા ગામે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તેમજ દોરડા વડે બાંધી ગામમાંથી ચલાવવામાં આવ્યા હતા. જ્યારે પોલીસે આ ઘટનાની ગંભીર નોંધ લઈ આગળની તમામ તપાસ હાથ ધરી છે અને હાલ તો કુલ નવ આરોપીને પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બંને આરોપીને જીવા ગામમાં લાવતા જ લોકોના ટોળે ટોળા જોવા માટે પણ ઉમટી પડ્યા હતા.